રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ છ થી આઠના પાઠ્યપુસ્તકમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાને સામેલ કરતા સ્વયં સૈનિક દળ દ્વારા DABHOI નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અન્ય ધર્મના પુસ્તકો અંગે પણ રજૂઆત કરવામાં આવી હતી. હાલ ધોરણ છ થી આઠના પાઠ્યપુસ્તકમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાને પાઠ્યક્રમમાં સમાવેશ કરતા તે ભારતીય બંધારણની વિરુદ્ધ હોય અને તેને પાઠ્યપુસ્તકમાંથી હટાવવા વડોદરા જિલ્લા અને DABHOI તાલુકાની સ્વયં સૈનિક પાંખે તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે નાયબ કલેક્ટર DABHOI સેવા સદન ખાતે દીપકભાઈ પરમારની આગેવાની હેઠળ આવેદનપત્ર આપતા જણાવ્યું હતું કે પાઠ્યપુસ્તકમાં ધાર્મિક શિક્ષકને સમાવેશ કરવાનો અને રાજ્ય સરકારનો નિર્ણય બંધારણ ભારતીય બંધારણના વિમુખ અનુચ્છેદ પંદર એકની જોગવાઈ મુજબ કોઈ પણ નાગરિકની સામે ફક્ત ધર્મ, જાતિ, જ્ઞાતિ, લિંગ અને જન્મસ્થાન અથવા એમાં કોઈ પણ કારણ રાજ્ય ભેદભાવ કરી શકે નહીં. એવી જ રીતે અનુચ્છેદ પચીસ એક મુજબ દરેકને મુક્ત રીતે ધર્મની માન્યતા, પાલન અને પ્રચારનું સ્વાતંત્ર્ય છે, જેથી કોઈ પણ રાજ્ય ભારતના નાગરિક સ્વાતંત્ર્યને અડચણ થાય એ રીતે એમની આસ્થા, માન્યતા અને પ્રવાહમાં કોઈ પણ વિપક્ષ ઊભો કરી શકશે નહીં. વળી અનુચ્છેદ અઠ્યાવીસ એકની જોગવાઈમાં પણ જણાવવામાં આવ્યું હતું કે રાજ્યના નાણાંમાંથી પૂરેપૂરી નભતી શૈક્ષણિક સંસ્થામાં ધાર્મિક શિક્ષણ આપી શકાય નહીં. આ રીતે સનાતનનો અધિકાર, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર અનુચ્છેદ પચીસથી અઠ્યાવીસ અને સાંસ્કૃતિક અને શિક્ષણ વિષયક આધારિતમાં પણ નાગરિકને પોતાની ભાષા, લિપિ અને સંસ્કૃતિ અપનાવવાનો અધિકાર છે. સરકારશ્રી દ્વારા પાઠ્યપુસ્તકમાં કોઈ એક ખાસ ધર્મના પ્રચાર પ્રસારની નીતિ સ્પષ્ટ રીતે ભારતીય બંધારણની વિરુદ્ધ હોવાથી ભારતના તમામ લઘુમતીને આનાથી નારાજગી સંભવી શકે છે એવો swayam sainik દળનો અભિપ્રાય છે. ભારત દેશ બિન સાંપ્રદાયિક દેશ હોવાથી સાંપ્રદાયિક કોઈ પણ એક ધર્મને શિક્ષણમાં સ્થાપિત કરવું એ બંધારણીય અનુચ્છેદ અને તેના આમુખ સરાસર ઉલ્લંઘન છે. અગર મૂલ્ય નિર્માણની જ વાત હોય તો તમામ ધર્મોમાંથી જ શ્રેષ્ઠ મૂલ્યો નિર્માણ કરી શકે એવા પ્રસંગોને લઈને પુસ્તક બનાવવું, કેમ કે શાળાઓમાં તમામ ધર્મના વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે તથા તમામ ધર્મો જેવા કે બૌદ્ધ, શીખ, ઇસ્લામ, પારસી, જૈન વગેરેને યોગ્ય ન્યાય મળવો જોઈએ કે નહીં તે ફક્ત એક હિન્દુ ધર્મને જ નહીં. આ યોજના જો આખા રાષ્ટ્રમાં લાગુ પડશે તો આવનારા દિવસોમાં અન્ય ધર્મો ઉપર ખતરો ઊભો થઈ શકે છે. આનાથી ધાર્મિક જુનૂન કે કંટરપથને વેગ પણ મળવાની સંભાવના નકારી શકાય નહીં. વળી આવનારા દિવસોમાં અન્ય ધર્મો જેવા કે બૌદ્ધ, શીખ, ઇસ્લામ, પારસી, જૈન વગેરે ઉપર હુમલાઓ કરી શકે તેમ છે. આ પુસ્તક પરત ખેંચે અને સર્વ ધર્મના પુસ્તકો, ખ્રિસ્તી ધર્મનું બાઇબલ, શીખ ધર્મનું ગુરુ ગ્રંથ સાહેબ, બૌદ્ધ ધર્મનું ત્રિપિટક, પારસી ધર્મનું જનદ અવસ્થા તેમજ મુસ્લિમ ધર્મનું કુરાન, દરેક ધાર્મિક મૂલ્યો અને સિદ્ધાંતો સામેલ કરે અને પુસ્તક ભણાવવામાં આવે એવી માંગ સાથે સ્વયં સૈનિક સંઘના તમામ લઘુમતી ધર્મના હોદ્દેદારો સહિત આગેવાનો સંખ્યા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તમામ ધર્મોનો સાર એક જ બાબત છે કે વિશ્વનું કલ્યાણ.
અ, જય ભીમ, જય સંવિધાન. આજે DABHOI તાલુકાની અંદર સેવા સદનની અંદર એસડીએમ સાહેબને અમે સ્વયં સૈનિક દળના માધ્યમથી એક આવેદનપત્ર આપવા આવ્યા છે અને એ આવેદન એવું છે કે અ, gujarat સરકારે ધોરણ છ થી આઠના અંદર ગીતા અને એના મૂલ્યો ભણાવવાનું શરૂ કર્યું છે, તો એના માટે અમે આજે સર્વધર્મનું પુસ્તક બનાવવામાં આવે અને એ એમ એના મૂલ્યો અને સિદ્ધાંતો ભણાવવામાં આવે એના માટે અમે DABHOI સેવા સદનની અંદર આજે એક આવેદનપત્ર આપવા આવ્યા છે.
માં તમારું આવેદનપત્ર કોને આપવામાં આવે છે અને કઈ જગ્યામાં આપવામાં આવ્યા છે? તમારે તમારી માંગ?
DABHOI સેવા સદન એસડીએમ સાહેબને આપવા આવ્યા છે અને અમારી માંગ એવી છે કે સર્વધર્મના જે એક જ ધર્મનું ભણવામાં આવે છે એવું સર્વધર્મની અંદરથી સ- અ, મૂલ્યો લઈ અને સિદ્ધાંતો લઈને એક પુસ્તક બનાવવામાં આવે, જેમ કે શીખ ધર્મ, ઇસ્લામ ધર્મ, પારસી ધર્મ, બૌદ્ધ ધર્મ, જૈન ધર્મ, એમના બધા પુસ્તકોમાંથી એક એક મૂલ્યો લઈ અને એ ભણાવવામાં આવે એવી માંગ છે અમારી.
કઈ જગ્યા પર આવ્યા તમે?
DABHOI સેવા સદન.